એક અજીબ મહત્વાકાંક્ષા કે મારે બસ ફેમસ થઈ જવું છે, પાર્ટ ટુ. જી હા, તો પહેલા પાર્ટમાં જે વાત આપણે ત્યાં પૂરી કરી હતી ત્યાંથી આગળ લઈ જઈએ કે શું ઈચ્છવું જોઈએ માણસે. તો આ ત્રણ, કે એક તો હું જે છું એનો હું સ્વીકાર કરું છું, બીજું જે પ્રોફેશન મને મળ્યું છે, જે પ્રોફેશન મેં પસંદ કર્યું છે અને જે પ્રોફેશને, જે ફિલ્ડે, જે કાર્યક્ષેત્રે મને પસંદ કરી છે એને હું સંપૂર્ણ પ્રામાણિક રહું. ત્રીજું, મારી સામે જે કંઈ પણ આવે, જે કંઈ પરિસ્થિતિ આવે કે જે કોઈ વ્યક્તિ આવે, એમાં હું એક સમદર્શીપણે રાખું. સમવર્તીની વાત નથી કરતી, જે યથાયોગ્ય હોય એ વર્તન કરું, પણ મારો ભાવ એ હંમેશા આદરનો હોય. આ થયા પછી મારી આસપાસની વ્યક્તિ એટલે કે મારો પરિવાર, એને હું હંમેશા વિનમ્ર રીતે પરંતુ સ્પષ્ટ રહેવાનો પ્રયત્ન કરું. હું કોઈને મેન્યુપ્યુલેટ કરવાનો પ્રયત્ન ના કરું. અને બીજું કે હું મારી જાતને મેન્યુપ્યુલેટ થવા માટે પણ પરમિશન ના આપું. રાઈટ, એટલે કે હું વાસ્તવમાં રહું, હું વાસ્તવદર્શી બનું. નેક્સ્ટ, રાષ્ટ્ર અને સમાજ પ્રત્યે મારું જે કર્તવ્ય છે એ મારી જાતથી શરૂ થાય છે, લોકોને સલાહો આપવાથી નહીં. મારું વર્તન એ મારો પરિચય છે, માત્ર મારા શબ્દો નહીં. આ ઈચ્છા હોવી જોઈએ વાસ્તવિક રીતે. હવે જે પહેલી બાબત છે કે જો હવે સવાલ એ થાય કે જો કોઈને એવી ઈચ્છા છે કે મારે ફેમસ થઈ જવું છે તો શું વાંધો છે એમાં, શા માટે માણસ ના થઈ શકે? ડેફિનેટલી માણસ થઈ શકે, પણ જ્યારે મારો ગોલ, જ્યારે આ વ્યક્તિનો ગોલ જ એ હોય કે મારે ફેમસ થઈ જવું છે, ત્યારે એ કોની લાઈક વધારે છે, કયા કન્ટેન્ટને વધારે રીચ મળે છે, વધારે લાઈક મળે છે, લાઇક્સ મળે છે, કોની ઉપર વધારે કોમેન્ટ્સ આવે છે અને કેવા ઉપર લોકો વધારે તૂટી પડે છે, એ ક્વોન્ટિટી જોવા પર જાય છે અને એની રેસમાં પોતાની જાતને જાણે અજાણે મૂકી દે છે. પછી જે સત્વ છે એ ઓછા થતાં થતાં નહિવત અને પછી સાવ ઉડી જાય છે અને માત્ર અહીંયા સંખ્યાત્મક વધારો થાય છે અને એ કોઈ પણ રવાડે ચડાવી શકે છે. માનસિક હાલત જે બહુ જ સ્વસ્થ હોય એમાંથી સાવ વિકૃતિ સુધી લઈ જઈ શકે છે અને એક તબક્કે ત્યાં પહોંચ્યા પછી સમજાય છે કે આ બધું જ આભાસી છે, આમાંનો કોઈ વાસ્તવિક નથી, કારણ કે વ્યક્તિ પોતે વાસ્તવિક નથી. એ જે કન્ટેન્ટ મૂકી રહ્યું છે, જે લખી રહ્યું છે, જે બોલી રહ્યું છે, જે કરી રહ્યો છે, એમાંના કશા માટે એ એકચ્યુઅલમાં જવાબદારી લેવા માટે સક્ષમ નથી. આ બધું બસ કશુંક જુદું છે, કશુંક ગલગલિયા કરાવે એવું છે, કશુંક બસ બસ આભાસી છે, જે એને પોતાને જ્યારે તમે કશું કોઈ બનાવટ કરો છો, દાખલા તરીકે બહુ સામાન્ય લઈએ જેને આપણે પ્રેક્ટિકલ કહીએ છીએ, આમ તો કે આ તો રોજબરોજની લાઈફ છે, આમ જ હોય, લાઈક કે દરેક વ્યક્તિ તમને ગમતી હોય ને દરેકની તમે રાહ જોતા હોય એવું હોતું નથી, પણ જ્યારે તમે મળો ત્યારે તમે એને એવું કહો છો કે અરે તમારી જ રાહ જોતા હતા, બસ તમારા વિના થાય એમ નથી, હવે તમે આવી ગયા અને શાંતિ છે. અને એ વ્યક્તિ પાછળ ફરે ને તરત જ તમારી સાર્કાસ્ટિક સ્માઇલ આવે છે, કારણ કે હવે આનું કારણ શું?
આ બનાવટ કરવું પડ્યું, કર્યું કોઈ પણ કારણસર. આ બનાવટ જે નૈસર્ગિક છે એનાથી થોડું જુદું છે. દાખલા તરીકે કોઈ બાઇકમાં તમે મોડિફિકેશન કરાવડાવો છો, ત્યાર પછી એની એવરેજ થોડી ઘટી જાય છે, રાઈટ? કેમ? આવી જ રીતે જીવનનું પણ છે. એ સ્વત્વની ઉપર જેટલા પણ લેયર્સ લગાડવા પડે છે, જેટલું પણ કરવું પડે છે ને, આ બધું એક બોજ છે. અને ક્યાંક ક્યાંક આપણી સત્વશીલતાને એટલું એની કિંમત ચૂકવાતી જાય છે. હવે તમે વિચારો કે આ બનાવટો જ જ્યારે વાસ્તવિક બની ગઈ હોય, એટલી ધોધમાર વરસતી હોય, તો આમાં છેલ્લે વિકૃતિ અને માનસિક અસ્વસ્થતા સિવાય શું બચી જવાનું? જેમાં હું જ કોઈ સંબંધ માટે જ્યારે જવાબદાર નથી, તો બીજા કોઈ પણ મારી આસપાસ જે દેખાઈ રહ્યા છે એમાંનું કોણ મારી સાથે ઊભું રહેવા તૈયાર હશે? કોઈ જ નહીં. સમજાય છે? એટલે આ ઇન્ફ્લુઅન્સીસ એમાંથી બચવું એ જ અત્યારની ડિમાન્ડ છે અને એ જ ખરેખર જીવનની માંગ છે એવું મને લાગે છે. તમે વિચારજો અને કહેજો કે તમારો મત શું છે. હું એવું નથી કહેતી કે હું તમારી માન્યતાને સંપૂર્ણપણે સ્વીકારીને એને અનુસરવાનું શરૂ કરી દઈશ, પણ હા, હું એનું ઉપર એને ઉપર ધ્યાનથી આદરપૂર્વક વિચાર ચોક્કસ કરીશ. Thank you so much. Rising with Rashmiમાં આવી ઘણી બધી હોલિસ્ટિક ડેવલપમેન્ટની વાતો અને જે આપણી વાતો હોય, it doesn't mean કે હું બહુ ટેલેન્ટેડ છું અને તમે મારાથી ઓછા છો એટલા માટે નહીં. હું બહુ સ્પષ્ટપણે અને બહુ વિનમ્રપણે એવું માનું છું કે હું એટલી બધી અત્યંત પ્રતિભાશાળી ન હોઈ શકું કે જેને તમે આંખ બંધ કરીને ફોલો કરી દો. હું એટલી બધી ઓબિડિયન્ટ કે આજ્ઞાંકિત પણ નથી કે તમે જે કહેશો એ બધું જ હું અનુસર અનુસરવા માંડું, એટલી બધી સરળ હોઉં. પણ હા, આપણે સાથે ચાલી શકીએ, આપણે સંવાદ કરી શકીએ અને એમાંથી જે મંથન નીકળે છે, જે નવનીત નીકળે છે, એને ઉપર આપણે ચોક્કસ જ વિકાસ કરી શકીએ. અલ્ટિમેટલી જે તમામના માટે કલ્યાણકારી છે એ જ વ્યક્તિગત રીતે પણ કલ્યાણકારી છે. Thank you so much. પ્રણામ.